હાલમાં કમોસમી માવઠાએ ખેડૂતોની માઠી કરી છે, ત્યારે વરસાદ અને ભેજના કારણે કેરીની વાડી લીઝ પર લેનાર દેવી પૂજક સમાજના વેપારીઓને આ વર્ષે કેરીના વેપારમાં મોટી ખોટ થવાની સંભાવના જોવાઈ રહી છે. વાત કરવામાં આવે તો કમોસમી વરસાદને કારણે જે મોર પર આંબા આવે છે તે આંબા પર મોર કાળા અને પીળા પડી જવાથી તેને નુકસાન થવાની સંભાવના તેઓ દ્વારા જોવાઈ રહી છે. વાત કરવામાં આવે તો વીંઘે દસ હજારના નુકસાનની સંભાવના આ દેવી પૂજક સમાજના વેપારીઓ જોઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો સો આંબા પર ખેડૂતોએ પાંચ હજાર નુકસાનનો આંક આંક્યો છે. સાથે જ ઠંડી અને ભેજના સમન્વયથી જે આંબા પર મોર આવે છે તે મોરને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. નુકસાનનો વધુ આંક ઉત્તરાયણ પછી ખબર પડશે તેવી વાત દેવી પૂજક સમાજના આ વેપારીઓ દ્વારા કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો દર વર્ષે બે થી ત્રણ વર્ષના ગાળામાં ચોમાસાની સિઝન જે છે એ શિયાળામાં પણ સામે આવે છે અને જેને કારણે કમોસમી માવઠાને કારણે અનેક શાકભાજીના પાકો હોય, કેરીના પાક હોય અને ચીકુના પાકને મોટા પ્રમાણમાં નુકસાની ભોગવવાનો વારો આવે છે. ત્યારે આ વર્ષે પણ જે દેવી પૂજક સમાજના વેપારીઓ છે તે દર વર્ષે મોટી સંખ્યામાં આંબા રાખતા હોય છે. કેટલાક વેપારીઓ ઉદ્ધડ રાખતા હોય છે તો કેટલાક વેપારીઓ આંબાની ગણતરી કરીને રાખતા હોય છે અને કેટલાક નફો થયા બાદ તેની ગણતરી કરતા હોય છે. ત્યારે જે વેપારીઓએ આંબાની ગણતરી કરીને અને ઉદ્ધડ વાડીઓ રાખી હશે તેમને મોટા પ્રમાણમાં નુકસાન થવાની સંભાવના જોવાઈ રહી છે.
આ વખતે માવઠાની અસર માવઠાની અસર જોવા મળી રહી છે આંબાના પાકમાં. કેરીના પાકમાં ખૂબ જ અસર જોવા મળી છે અને માવઠું ત્રણ દિવસ સતત માવઠું રહ્યું અને બે દિવસથી ધુમ્મસ છે. એના એના લીધે જે મંજરી આવેલી છે, મોર જેને કહેવાય, એમાં કાળાશ જોવા મળે, ફંગસનો રોગ આવી જાય, ફૂગ ફૂગ આવી જાય. એ ફૂગના કારણે જે કણી બેસેલી હોય એ ખરી પડે અને મોર આખો કાળો પડી જાય અને પાકમાં ઘણું નુકસાન થઈ જાય.
જીવાત પણ જોવા મળે છે.
હા, ઈયર આવે, આ જે ફંગસ આવે એનાથી ઈયર આવે, પછી ચૂસિયા આવે, જેવી નાની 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 જીવાત આવે જે મોરને લુખ્ખો કરી નાખે અને બધું ખરી પડે નીચે.
દક્ષિણ ગુજરાતમાં Navsari જિલ્લાની વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં કેસર અને રાજાપુરી કેરીની માંગ મોટા પ્રમાણમાં હોય છે. ત્યારે કેરીના રસિયાઓને આવતા વર્ષે કેરીના ભાવ ઉપર જવાની સંભાવના સેવાઈ રહી છે. સાથે જ જે કેરીની ગુણવત્તા હોય છે તેના પર પણ મોટી અસર આ માવઠા દ્વારા પડી શકે છે. ત્યારે આ વર્ષે જે વેપારીઓએ આંબાની વાડીઓ રાખી છે તેમને આર્થિક ફટકો પડવાની સંભાવના જોવાઈ રહી છે. ત્યારે કુદરતી વાતાવરણમાં આવતા અવારનવાર ફેરફારથી ખેતીના વ્યવસાયમાં મોટા પ્રમાણમાં આર્થિક ફટકો સહન કરવાનો વારો ધરતીપુત્રોને આવી રહ્યો છે, ત્યારે ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે તેના માઠા પરિણામ ખેડૂતોને ભોગવવાના આવે છે, જેને લઈને ખેતીનો વ્યવસાય હવે દિન પર દિન જે છે એ આર્થિક ફટકો સહન કરતા ખેડૂતો હવે વ્યવસાયને લઈને ચિંતિત બન્યા છે અને વાતાવરણમાં જે ફેરફાર આવે છે તેને લઈને પણ કઈ રીતે ખેતીનો વ્યવસાય થાય તે માટે પણ ખેડૂતો ચિંતિત બન્યા છે. N T C News Navsari.